નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્ણાટકને ધ્રુજાવી દે તેવી ઘટના સામે આવી છે. ધર્મસ્થળ પર દુષ્કર્મનો શિકાર બનેલી પીડિત યુવતીઓને અને મહિલાઓની લાશો ઠેકાણે લગાવવા મામલે સફાઈ કર્મચારીઓ ચોંકાવનારો દાવો કર્યો છે. તેણે 1998થી 2014 સુધીના આ કૃત્ય કર્યું હોવાનો દાવો કર્યો છે. ધાર્મિક સ્થળ કામ કરતા સફાઈ કર્મચારીએ કહ્યું કે મેં અનેક લાશો ઠેકાણે પાડી છે, ત્યારે એક લાશ જે મારા મગજમાંથી ઉતરતી નથી તે એક શાળાની ત્યારે છોકરી હતી. મારો સુપરવાઇઝર મને સ્થળ પર બોલાવતો હતો જ્યાં લાશો હતી. તેમાંથી મોટાભાગની સગીર યુવતીઓ લાશો હતી. જે લોકો મારી પાસે આ કામ કરવા હતા તે ખૂબ જ પ્રભાવશાળી લોકો છે. જો મારા અને મારા પરિવારની સુરક્ષાની ખાતરી આપવામાં આવે તો હું તમામના નામ આપી શકું છું. ત્યારે મિત્રો, પૂર્વ સફાઈ કર્મચારીના આ દાવા બાદ કર્ણાટકમાં ધર્મસ્થળ વિસ્તારોમાં હડકંપ મચી ગયો છે. સફાઈ કર્મચારી તરીકે કામ કરતા વ્યક્તિએ કહ્યું કે મેં વર્ષ 2010માં શાળાની એક યુવતીની લાશ સળગાવી હતી, જે મારા માટે એક પીડાદાયક અનુભવતો હતો. તેની ઉંમર 12થી 15 વર્ષ વચ્ચેની હતી. તેની લાશ કચેરીમાં પેટ્રોલ પંપથી ત્યારે 500 મીટર દૂર હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.